નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/4/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 4000થી 4620 રૂપિયા, રાયડો 950થી 1225 રૂપિયા, એરંડા 1000થી 1194 રૂપિયા, ચણા 1067થી 1128 રૂપિયા, મેથી 650થી 901 રૂપિયા, અડદ 1160થી 1350 રૂપિયા, તુવેર 1110થી 1310 રૂપિયા, ધાણા 1100થી 2110 રૂપિયા, જુવાર 350થી 750 રૂપિયા, વરિયાળી 1530થી 2745 રૂપિયા, બાજરી 466થી 560 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 631 રૂપિયા, મગફળી 850થી 901 રૂપિયા, કપાસ 1380થી 1600 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.